Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે એટલે શાકભાજી માર્કેટમાં અત્યારે ઘણા બધા પ્રકારની પાપડી મળતી હોય છે, પરંતુ હવે તો બારે માસ જ મળતી હોય છે. પરંતુ શિયાળામાં જે પાપડી મળે છે એનું શાક થોડું મીઠું લાગતું હોય છે, એટલે સુરતી લોકોના ઘરમાં અત્યારે ઘણે ભાગે રીંગણ પાપડીનું શાક બનતું હોય છે. તો આજના સ્પેશિયલ મેનુમાં રીંગણ પાપડીનું શાક બનાવીશું. આ શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને એકદમ લીલું લીલું બનશે. તો આ શાક લીલું કેવી રીતે બને છે એ જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી પાપડી લીધી છે અને એની ડીચ કાઢી લીધી છે અને એને સાફ કરી લીધી છે. હવે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે, એટલે કે અઢીસો ગ્રામ પાપડી જોડે ત્રણ રીંગણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે, પરંતુ તમને વધારે પસંદ હોય તો તમે વધુ ઉમેરી શકો છો. હવે ત્યાર પછી એની ડીચ કાપી લઈશું અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું અને હવે રીંગણ અને પાપડીને બંનેને ધોઈ લઈશું. હવે પાપડીનું શાક બનાવીશું. તો તેના માટે અહીંયા કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને કુકર ગરમ થઈ જાય એટલે એમાં પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું. અને આ શાકમાં તેલ થોડું બહાર ફૂટેલું હશે તો તેનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી બનશે, એટલા માટે મેં અહીંયા પાંચ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં પાંચ ચમચી જેટલો અજમો ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું અને ત્યાર પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી મેં અહીંયા અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ અને અડધી ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ અને પાંચ ચમચી જેટલી હળદર, આ ત્રણને તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. પછી આપણે પાપડીને જે ધોઈને રાખી હતી એ પાપડીને તેલમાં ઉમેરી લઈશું અને એને થોડી વાર માટે સાતળી લઈશું. હવે સાથે રીંગણને પણ ઉમેરી દઈશું અને રીંગણને સમારીને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એને પાણીમાં જ રાખવાના છે. તમે પાણીમાંથી બહાર કાઢી લેશો તો એ કાળા પડી જશે. હવે રીંગણને પણ પાપડી અને મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે પાપડીનું શાક તમારે જ્યારે એકદમ લીલું બનાવવું હોય તો એ પાપડીને તમારે બેથી ત્રણ કે ત્રણથી ચાર મિનિટ જેટલી તેલમાં જ સાતળવાની છે, તો પાપડીના શાકનો કલર એકદમ લીલો આવશે. અને હવે તમે જોઈ શકો છો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને પાપડીનો કલર એકદમ લીલો થઈ ગયો છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી જેટલા સૂકા ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હા, અહીંયા એક ચમચી જેટલું લીલું લસણ તો જરૂરથી ઉમેરીશું, પરંતુ તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો.
લીલું લસણ ઉમેરવાથી પાપડીના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી થોડી કોથમીર ઉમેરી લઈશું અને આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને થોડીવાર તેલમાં સાતળી લઈશું. હવે લગભગ બે એક મિનિટ જેવું મેં આ બધા મસાલાને તેલમાં સાતળી લીધા છે. તો ત્યાર પછી આપણે એમાં પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. હવે ત્યાર પછી પાણીને પણ થોડીવાર માટે ગરમ થવા દઈશું, એટલે કે એમાં જરી ઉકાળો આવે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે અને પાણી ગરમ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. હવે તમે જોઈ શકો છો વિસલ વાગી ગઈ છે, એટલે કે તરત જ એની હવા કાઢી અને ઢાંકણ ખોલી લેવાનું, તો પણ શાક એકદમ લીલું જ રહેશે. તમે જોઈ શકો છો આપણું રીંગણ પાપડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને બધા રીંગણ આખા જોઈતા હોય તો તમે આખા પણ રાખી શકો છો, પરંતુ થોડા રીંગણને હું દબાવી અને ભૂકો કરી દઈશ, જેથી રસો થોડો થીક થઈ જાય. હવે આ સુરતીઓના ઘરમાં જે નોર્મલી બને છે એ આપણું રીંગણ પાપડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીંગણ પાપડીનું શાક તમે રોટલો, રોટલી કે પરોઠા જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. છે ને પાપડીનો શાકનો કલર તમને લીલો દેખાય છે, તો તમે પણ આવી રીતે બનાવશો તો તમારું શાક એકદમ લીલું જ બનશે. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે બનાવો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.